અલથાણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મોટી દારૂ પાર્ટી ઝડપાઈ છે. પોલીસ સાથે સંકળાયેલા અને લાયસન્સિંગનું કામ કરતા સુરતના જાણીતા ઉદ્યોગપતિ સમીર શાહના જન્મદિવસની પાર્ટીમાં દારૂની રેલમછેલ કરતા ઝડપાયા છે. પોલીસ દરોડા દરમિયાન સમીર શાહના પુત્રએ પોલીસ સાથે ઝપાઝપી કરી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અલથાણ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા એક હોટલમાં મોડી રાતે દારૂની મહેફિલ સાથે મોટી પાર્ટી યોજાઈ હતી, જે પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવી છે. આ પાર્ટી સુરતના જાણીતા ઉદ્યોગપતિ અને લાયસન્સિંગના ધંધા સાથે સંકળાયેલા સમીર શાહના જન્મદિવસની હતી. આ ઘટના કેએસ અવતરણ હોટલની જાણ કર્યા વિના યોજાયેલી પાર્ટીની છે. આ પાર્ટીમાં શહેરના મોટા બિઝનેસ સાથે જોડાયેલા લોકો હાજર હતા. જ્યારે પોલીસ ટીમ પાર્ટી પર છાપો મારવા પહોંચી ત્યારે સમીર શાહના પુત્રે પોલીસ અધિકારીઓ સાથે ઝપાઝપી કરી અને તેમનો વિરોધ કરતા વિડીયો વાયરલ થયો હતો. અલથાણ પોલીસના પીએસઆઈ દ્વારા સમીર શાહના પુત્રને પોલીસ સાથે થયેલી ઝપાઝપી અને મારામારીના આરોપ હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. જોકે તપાસ દરમિયાન કેટલાક કારણોસર તેને પોલીસે છોડી દીધો હતો, જેની વિગતો હજુ સ્પષ્ટ થઈ નથી. પાર્ટીમાં છાપેમારી દરમિયાન પોલીસે દારૂથી ભરપૂર બિયરની બાલટી, કાર અને હોટલના ડીવીઆર જપ્ત કર્યા હતા. એટલું જ નહીં, પાર્ટીમાં દારૂ પહોંચાડવાના આરોપમાં એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર મામલાની વધુ તપાસ અલથાણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ સાથે સારા સંબંધો ધરાવતા લોકો પર શું કાર્યવાહી થશે તે જોવું રહ્યું.